Rotary Club of Visnagar Round Town દ્વારા આયોજિત રોટરી અક્ષય રથનો કાર્યક્રમ એ અમારી રોટરી ક્લબ દ્વારા જુદા જુદા વિસ્તારમાં જે મોટા ભોજન સમારંભો થાય અને ભોજન સમારંભો દરમિયાન કેટલો ખોરાક વધે છે, જેનો બગાડ થાય છે, એ બગાડ અટકાવવા એ ખોરાકનો અમે અમારા રોટરી અક્ષયરથ દ્વારા કલેક્ટ કરી જરૂરિયાતમંદ વિસ્તારોમાં એનું ડિસ્ટ્રીબ્યુશન કરવા માટેની વ્યવસ્થાનું આયોજન કરેલ છે. આ રોટરી અક્ષયરથ માટે અમે અક્ષયરથની ખરીદી કરી છે. એના માટે ડ્રાઈવર અને ફોન દ્વારા ટેલિફોનિક વ્યવસ્થા કરી છે. દરેક જે ભોજન સમારંભો થતા જુદી જુદી મોટી વાડીઓ, એની અંદર અમારા રોટરીના બેનરો લાગેલા હશે અને ત્યાં અમારા કોન્ટેક્ટ નંબર હશે. એના દ્વારા એ લોકો અમને જાણ કરશે અને અમારો રથ ત્યાંથી જે ફૂડ છે વધેલો કલેક્ટ કરશે અને જરૂરિયાતમંદોને આપશે. આવું આયોજન રોટરી દ્વારા કરેલું છે. આનો વાર્ષિક અંદાજિત અમારે 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચ થશે, જે rotary club of round town દ્વારા એનું આયોજન કરવામાં આવેલું છે અને વિસનગરની વિવિધ જનતાએ એમાં સારો એવો સહયોગ આપ્યો છે. સર્વેનો ખૂબ ખૂબ આભાર.
વિસનગર શહેર અને તાલુકા બંનેમાં?
હા, એટલે વિસનગરમાં તો ખરું જ અને આજુબાજુના નજીકના અમે થોડા ગામડા હાલ પ્રાયોગિક ધોરણે લીધેલા છે. પછી જેમ જેમ અમારી વ્યવસ્થા વધતી જશે એમ થોડા દૂર સુધીના ગામડાઓ અમે લેવાનું આયોજન કરવા વિચારી રહ્યા.